અરવલ્લી બન્યું તિરંગામય, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીની ઉપસ્થિતિમાં તિરંગાયાત્રા યોજાઈ. મોડાસાના મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી તિરંગાયાત્રામાં ઠેર ઠેર પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ સંસ્થાઓ, એનજીઓના આગેવાનો, ધાર્મિક આગેવાનો, નિવૃત્ત આર્મી ઓફિસર તિરંગાયાત્રામાં જોડાયા. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે અરવલ્લીના મોડાસામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીની ઉપસ્થિતિમાં મહાલક્ષ્મી ટાઉનહોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉનહોલ સુધી ભવ્ય તિરંગાયાત્રા યોજાઈ હતી. સરહદે યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હંફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. ઠેર ઠેર તિરંગાયાત્રાનું પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.